એ જય માતાજી મિત્રો, અમિત પ્રજાપતિ બ્લોગમાં તમારું સ્વાગત છે. આજના બ્લોગની શરૂઆત કરીએ. 9:30 વાગ્યા સવારના, રાતે 3 વાગી ગયા હતા. આરતી પ્રોગ્રામમાં આવી જૂતે સાફ કર રહી. Good morning, good morning.
આ તો તે દર ગેસ સાફ કરું છું. ગુડ Morning, જય માતાજી.
જય માતાજી. શું કહે, શું કહે?
તો નહીં.
આ એ ડોળા કાઢે. હા, પેલા હસતા હસતા ડોળા કાઢે એટલે સમજી જવાનું તમારે.
હા ભાઈ, બધી વાતે કોઈ
હા, બધી વાતે કોઈ બધું ના હોય. સમજી જવાનું તમારે. ઓકે ઓકે, સારું.
તાણ.
બોલો બોલો, કોઈ કહેતી દીધું? હું ભરાઈ ગયું તું ચપ્પલમાં નહીં કેવું?
હવે નાખો, હવે નાખો.
સારું, હા, રહીને કહેજે.
થોડી વાર રહીને કોઈ વ્લોગમાં નહીં કહું.
હું કહી દેશે. હું બનાવી ખાવાનું?
શાક રોટલી, મગ દાળ, ડુંગળી.
સારું મિત્રો, આજનું મેનુ એવું છે. આરતી કીધું મગદા રોટલી.
તે ચા પીધી અમી?
હવે હાલ તૈયાર થયું.
હા.
મોર્નિંગ મોર્નિંગ મિત્રો, સૌને માતાજીના દર્શન કરી સવારમાં. જય માતાજી, જય પરમાત્મા. Good morning Dimple.
Good morning, જય માતાજી.
જય માતાજી. મમ્મી ક્યાં ગઈ? Good morning.
Good morning, જય માતાજી, હર હર મહાદેવ, જય દ્વારકાધીશ.
જય માતાજી, જય દ્વારકાધીશ. ગુડ મોર્નિંગ થઈ ગઈ. અમારા વીરુન ગુડ મોર્નિંગ બાકી.
વાગી ગયા છે 12:30 અને વ્લોગની શરૂઆત હવે કરી છે. અને મારા બે બટુડિયા આવી ગયા છે અને સંતાઈ ગયા, સંતાઈ ગયા ભાઈ, સંતાઈ. એક અદર ઓર એક ઇધર.
માત્ર નહીં.
માતા નહીં યાર. તમે તો કેવો રહ્યો આદુબેનની ટેસ્ટ?
બંગા.
એકદમ ભંગાર.
હાય હાય, બોલો, એકદમ ભંગાર નતું આવડ્યું.
जैसा कि मैंने सोचा था.
જય માતાજી આદુ, આ તો જય માતાજી.
સ્કૂલમાં મોબાઈલ લઈ જતો ત્યારે.
આરું જય માતાજી બેટા. હા, ચમ બેટા નતો આવડ્યો તને ટેસ્ટ? હા, ભંગાર અને દાદા તમારે મૂકીને પછી ચોકન જ્યાં
નહીં, ભંગાર જો ભંગાર. એ તો આપણે બીજી ગટર એમાંથી અને પોય બહાર આવે.
એવું હતું એમ? લીક લીક થતું હતી.
એ કહેવાય.
આવી જાય. બુલેટ આવ્યું પાછું, બુલેટ આવ્યું. લેડો, કપડો બદલી દો આદુ, રસોઈ બનાવી દીધી છે, જમી લઈએ. હેડો. ચમ ભાઈ, તમારે કપડો નહીં કાઢવાનો? આરું ક્યાં સોચતે હો? હમ દિલ કુકર વાઈફાઈ વાઈફાઈ શીખર ચાણ આવશે?
વાઈફાઈ નું કરો તું.
આ બધું કર તે વાયર કપાઈ ગયો ખૂબ એવું જ હશે ને, એવું કેવું નહીં? તો ચલો હવે જમી લઈશું, પછી મળીશું. તો જોઈ લો, જમવામાં દાળ, ડુંગળીની સબ્જી ઓર છાસ ઓર રોટી. પોણીનું કેવા છે તો પપ્પા બપોરે છે આદુનું ફેવરેટ શાક ને આદુ.
મમ્મી, આઈફોનમાં તો નેટ આવે.
અલી વાઈફાઈ બંધ, નેટ તો જે કરાયેલું હોય, જે રોજનું 2 જીબી જેટલા જીબી કરાયેલું એટલું તો આવક ના આવે.
આ વાઈફાઈ પણ અમે તો
અને તમે શિયાળો જતો રહ્યો હે? શિયાળો જતો રહ્યો હતું તે ટૂંકી બની ટી શર્ટ કાઢી દીધી, પલોઠી વાર દેડો.
એ બાલક, તું બાલક હે.
કેવું શાક પપ્પા?
સરસ.
જો મમ્મીએ તો કર્યું,
હે,
કઢી બનાવી દીધી સીધી.
મજાનો ખાયો.
તમને ખાવાનું ભૂખ નહીં લાગી બકા? ચાલુ કરો હેડો. પછી કે છે કે રોટલી તો આપી નહીં, આ તો રોટલી તો આલી જ નહીં, ખાવાનું ચાલુ કરશે. જોઈ લો, આરો જમવા તો આવે પણ શાક જોઈને કેવો મૂડ બગાડે નહીં યાર તમે.
હા હા મમ્મી.
હા આ અને હવે ભાઈજી તે ચમ બે જ રોટલી ખાધી બેટા?
ભાઈ છું.
ઘી ઘીન ગોળ નહીં ખાવું?
આજ જેટલું હતું એટલું જ ખાવાનું.
પણ તું કહેતો રોજ ખાવાનું ઘીન ગોળ
રોજ એટલે કોક કોક દાળ ખાવા.
એવું. અને તમારે નવમા ધોરણમાં આરે સ્કૂલમાં રહેવાનું
સમિતિ પત્રક આવ્યું અને રવિવારે 7 થી 8 મીટિંગ.
એવું એમ?
કે નવમાં કયા કયા નિયમો હશે,
જો આ બેન તો હજુ ખાઈ જ જોઈએ. હું કોઈ યાર હું કહેતો તો
નવનામાં દસમામાં કયા કયા નિયમો હશે અને તે બધું સત્ર પૂરું કરવાનું એવું બધું.
એવું એમ
આના કરતા મેં વધારે લીધું.
પતતું તો નહીં બેટા.
આને આટલું લીધું અને આને મેં આટલું લીધું, આને આટલું લીધું, મેં આટલું લીધું.
પણ પતા દે તો સાચી.
હા હા ચલો. તો વાગી ગયા છે 6:30 અને મેં કસરતે પણ કરી દીધી અને અમિત આવે એવા સુઈ ગયા. જોઈ લો, કાલનો પ્રોગ્રામ હતો, સવારે પાછા ઉઠીને સ્કૂલ ગયા એટલે એમની ઊંઘ પૂરી થઈ નથી એટલે સુઈ ગયા. અને મારા ઢગલો શું કરે છે? ઢગલો પણ બપોરે ઊંઘ્યો નથી. શું ખાય બેટા? શું ખાય માં દીકો? હા, હું કઈ મમરા? હા, અને ઊંઘે આવી લાગે. આ ઓખોમાં જો આધુ ઊંઘ આવી ને તને હમણાં વાગી તું છોકરા વાગી તું.
તોય ખાઈ જાય તીખું તીખું. અને જેઠા બસ વીરુને તો રસોઈમાં બનાવવાના છે આલુ કે પરાઠે. તો બટાકા મૂકી દીધા છે અને બહારથી કોથમીર લેવા જઈશું. કોકડી લાયા, કોકડી કોઈ ખાતું ને તો મસ્ત મજાની કોથમીર લઈ લઈ. કોથમીર વગર તો આલુ પરોઠા ભાવે જ નહીં. સવેરે સવેરે યાદ સે हमसे दूर निकले हम. ઓહો, કોઈ મચ્છર પેઠા અંદર. મીઠો લીમડો. બટાકા આલુ પરોઠા માટે ડુંગળી, બટાકા, ટામેટો, મરચાં, કોથમીર સમારી દીધું અને બીજી બાજુ ડિમ્પલ લોટ બોધ પિક્ચર જોઈ જવાનું લોટ. પપ્પા કે પપ્પા તમારા ઉપર નહીં આવે વિડીયો હજુ.
બધા હાય જ કર, હાય જ કર, ખાલી બોલતું કોઈ નહીં.
આમાં તો
હા,
આવક ના આવે. જય હો, જય હો.
તો પપ્પા બી દોરો બનાવો પપ્પા.
મોસાનો દોરો, મોસમ તો કોણ દોરો.
હા હા, બોલ, તું બોલ. અમિત વિડીયો ઉતાર, ઓ હું ઉતારું તો બોલ. અમિત ના ઉતાર બોલતી નહીં, પણ હું ઉતાર બોલ. હા, તોય નહીં બોલો.
બોલવાનું
હું બોલવાનું નહીં, પણ પપ્પાને ખબર હું બોલવાનું. પપ્પાને કેવું બોલવાનું. બધો કન્ફ્યુઝ થઈ જતો. સીટી વાગી જાય છે ઘણી બધી.
ભાઈ, અમે ખીચડી મૂકી છે, રસોડું ચાલુ છે.
ખીચડી નહીં મેલી પપ્પા? આલુ પરોઠા, આલુ પરોઠા બનાવ.
આલુ પરોઠા બનાવવાના એમ?
આલુ પરોઠા બનાવ.
સારું સારું સારું.
હા, તો આલુ પરોઠા અને ચા. અને માધુબેન ભણવા બેઠો. એમ બોલો, ટીવી ચાલુ અને ભણવા બેજો. ચો યાદ રે, ચોપડી પકડી તો પણ ટીવી હોમું ચાલુ હો. ચીતા યાદ રે. લઈને આયા તમે ઉત્તપમા?
ઉત્પમા.
અને અમારે ખાવાના જ લઈને આયા તો ખસ્યું જ નતા.
હા, ખાવાના.
અને તમારે કોઈક નવો મોબાઈલ લાયા તે મને બતાવ્યો નહીં.
ઓહો,
કયો લાયા? નો માવડો
મમ્મી આવતો.
ફોન કરતા આવડે ને?
ફોન કરતા આવડી છે મને.
ફોન કરતા ઉપાડતા આવડી છે?
ઉપર મેલતા.
મિલતા આવડે છે. અમારો નંબર એડ કરે ને.
નહીં કર્યો હજુ તો બેન, નહીં કર્યો. પિંકીનું બાકી હે.
એડ કરી દેજો. હવે એડ કરી દો, તમને રોજ મેસેજ મોકલી. અમારા આલુ પરોઠા બનાવે પણ તમે ખાઈ લેશો એટલે એવું કરીએ.
એટલે કીધું વાંધો નહીં, ચાલશે.
વધુ નહીં ને?
હા, વાંધો નહીં.
હા, તને જો હવે જો, જય માતાજી.
હો, જય માતાજી.
હીરો ઊંઘી જતો કુ તું?
બોલી થઈ.
માસી લે. હા, એ કારીગર નહીં હવે ઉઠી જા તમે.
યસ,
ઉઠ્યા.
ઉઠે જ નતા.
હા, આધું વધારે વાગ્યું.
ચલો, એ પંકજ
ના યાર, તો હોઠ અડી ગયું ને એટલે.
ચોપડી પેલી થઈ છે નહીં, લાલ લાલ.
રેડી આરતી.
રેડી જ છે, જોઈ લો.
હા,
આલુ કે પરાઠે.
કાકે પેલો મારો.
આલુ કે પરાઠે.
હા, લેડો થઈ ગયો, હેડો.
પેલો આલુ નહીં, આલુ કે પરાઠે રેડી હે. પેલો બુકિંગ કરાવી દીધો છે આરાધ્યાય.
આજુ થઈ ગયું, હેડો.
ઘણા ટાઈમ પછી બનાવે છે.
આધ્યા.
આલુના પરાઠા.
બે એક અંગ, બે અંગ.
આપણો પહોંચશે ને તાણે તો માસી ખાઈએ.
ખાઈ રહ્યો છે મારે, થઈ ગયો. બધા જે ચોકન વાંચી એટલે હોય.
આ તો બે જાય એમ.
બીજ.
હમ. રૂ આય તું બધા. હમ. એ હોય આ તો.
ગયા તું.
હાય હાય, કેટલી બધી ભૂખ લાગી અમિત, જોજો આધુન.
લાય ડીશ લાય. ડીશ લાય.
સારું.
લાય નહીં, બહુ નહીં થયું તો એ કડક થશે, લાય.
આદુ.
લાય તો એ તો તને એવું દેખાય તો આ ને બીજી ડીશ લાય. આ તો પેલી અલગ નહીં બકા.
ખુરશીઓ ને બધું નાટક નહીં કરવાનું આદુ.
દૂધ ઢળશે.
એવું ના હોય, એવું ના કરીને ખાવા દે, પણ રોશે એમાં.
લાવ જલ્દી જલ્દી જલ્દી.
જો રાધા ચેલા ઠંડો.
લે, એટલે કટરથી કાપી દે, ઠંડુ થઈ જાય, લે.
તમારે જબર આમ ગોળ થાય એક ચટ નહીં.
હોય તે રોટલી ખાય.
થાય તો અમારે તો લાય તો આગી જા.
કે અમારે કરવાનું તા
મને લેવા દે હેડ. પેલો ખાલી ડીશ આલ મને.
કે છે
તમે ખાલી રોટલી તો વણી લેતા.
આવું કા વાણું
એકલી રોટલી મને ખબર તમે નહીં વણવાના પૈકી જાય કે વીણી.
વળતા થઈ જી.
તમે કોણ ખાય એમ નહીં, પણ તમે ચેવું કહો.
કોમેડી કર આતી.
જો પેલો રાધાને છે ભૂખ લાગી.
આદુ કર કડી.
કટિંગ કરું.
હા, જાતે. હા, ડાબોડી લેફ્ટી શું કાય થઈ પાસે કાય છે થઈ લામ કરી આલું. હું કરી આલું.
નેની ના કરી દે એટલે જલ્દી ઠંડુ થઈ જાય એમ.
પકડ.
કાકી તોડો.
હમ.
તળવાનું નહીં.
એ
આજે કહેવાય, જે કહેવાય શેક જે કહેવાય, તોડા જે કહેવાય.
કે બસ નથી આવડે.
બુવા દેવાના.
પીઝા કટ બસ લે.
ભાઈ, કટિંગ નહીં થતું આજે.
તો આનાથી ચોથા.
થાય તો ના થાય.
ગરમ ગરમ ને એટલે. ચાલો હવે જમી લઈએ. વીરુ બે અને આરામ નહીં બોલાવો.
આરામ બોલાય.
તે બોલી આવ્યો પણ કે આવ્યો નહીં.
સારું મિત્રો, જમી લઈએ.
પણ વિરાશી કરું કરું.
લે દૂધના ચા.
એક ઉપર બોલ્યા ખોલ.
લઈ લેજે.
ચાલો પહેલા ચા લઈ લઈએ થોડો.
હું નીકળે જાય.
ખાવા આલુ પરોઠા.
ખાઈને આય બેટા, ખાઈને આયમાં થોડી.
તમે આલુ પરોઠો ખાવા ખાવા તો પપ્પા ખાવો આલુ પરોઠો?
તારા હવે આવી ગયો.
તો બનાયા.
હા,
અમારે બનાયા.
આરે તારે ચલો દૂધ લેવાનું બોલ,
અમે તો સોજી પુલ્લા બનાવ્યા હતા. પપ્પાને શું ભાવ હોય એવું સોજી પુલ્લો?
લઈ લે આરે.
માની લેવાનું.
ચમ પછી
તમારા ઘેરથી લેલું.
હા, નહીં તો પપ્પા ખાવો આલુ પરોઠો એમ કહું
હું લઈ જઈશ.
ખાવો હતા અપન પરોઠો.
રોટલો ના ખવાય, પેટમાં દુખાય.
તો બંધ થઈ જાય.
અલે
કર્યો અમે. હા,
છેલ્લે ત્રણ જણ વધ્યા, પ્રયાગભાઈ, ડિમ્પલ ને આરતી. સ્વાદિષ્ટ.
તમે તો હવે બોલ્યા ના,
અમે તો બોલ્યા નહીં કોઈ. તમે ખાવામાં ધ્યાન રાખો.
હવે બોલાવતા નહીં,
શું કહેવું પ્રયાગ? હા, શું કહેવું આરતી?
હવે બોલાવતા નહીં.
હા, યે જય માતાજી. ગવાઈ ગયું ગાવાનું. અને હવે જો આરતી હજુ કામ ચાલુ છે, ડિમ્પલના બેનો છે.
હા, કેળું ભરાઈ દો વાહન.
હા, ખરું ખરું હો.
દયા નહીં આવતી,
રાવણ જાય.
ખાલી આમ કરતો જ આવડો.
સારું મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઈક, શેર, કોમેન્ટ કરજો. મળીએ નવા બ્લોગમાં ત્યાં સુધી જય માતાજી.
જય માતાજી.
ગુડ નાઇટ લેટા, ગુડ નાઇટ,
હા, અરે મેં કીધું એટલે હજી તમે મને કીધું એમ.
Good night.
Good night.
જય માતાજી મિત્રો, આવજો.